સેટઅપ. અહીંયા જો આપણે કબૂતરને બેવાની એક લાકડી બાંધી. આ છે આપણે ચકલીનો માળ. હાલો તો hey guys, good morning, back to my new channel. તો તમારા બધાને એક મારા નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. અને તો તમારો ભાઈ આજે ઘણા દિવસ પછી ફૂલ વિડીયો બનાવે છે. તો તો હમણાં હું વધારે ને વધારે શોર્ટ વિડીયો તમારો ભાઈ મૂકતો હતો અને અને શોર્ટ વિડીયોમાં વિજય હારા આવતા હતા અને સબસ્ક્રાઈબર આપણા વધ્યા. આપણા હવે તમારા ભાઈને એને થઈ ગયા છે બસો દસ સબસ્ક્રાઈબર. અને હા, આજે જે મારા નવા મિત્રો શોર્ટ વિડીયો ન જોતો હોય એ એ જોઈ આવજો મારો શોર્ટ વિડીયો. અને તો હા, હું અત્યારે આવ્યો છું મારા ઘરે અને આપણા ધવલભાઈ છે આરે. અને તો મેં કીધું આજ આપણે બનાવી જ નાખી. અને એને આપણે ઓલા ઘરેથી તમને ખબર હોય તો કબૂતર અહીંયા લઈ આવ્યો હતો. અને હા, એ આપણે રાખ્યા તો પણ એના ઘરમાં કબૂતર, પણ ત્યાં તો ત્યાં તો અમે બીજાને દઈ દીધી રૂમ ભાડે. એટલા માટે જો મેં અહીંયા આપણા કબૂતરનો સેટઅપ બનાવી નાખ્યું. હવે એક હવે હા, મારા જૂનાના ઘરે આપણે જ્યાં કબૂતર હતા ત્યાં આજ અત્યારે આપણે લઈ જવાના છે. અને ત્યાં ત્યાં અમે બાંધી છે પેટી. તો આપણે પેટીમાં હવે થોડાક દી કબૂતર રાખશું, પછી આપણે નવો કડો બનાવવાનો છે અને તો આપણે બનાવશું. તો આપણે કડો હવે થોડાક દીમાં. ધવલભાઈ હાલો કબૂતર નાખી દો કેરેટમાં. તો આપણે આર્યામાં છે કબૂતર. આમ જો દાણા પાણી નમજો બધા દાણા જો ખાલી આ કબૂતરને ત્યાં આપણે હેવાયા કરશું પેટીના. તો હાલો હવે ધવલભાઈ નાખશે કબૂતર આમાં. હાલો હવે આપણે જો આ કેરેટમાં આપણે કબૂતર લઈ જવાના છે. ધવલભાઈ લઈ લો ચાલો કબૂતર પકડ્યું એક એક કરીને બધા. નહીં કાંઈ નહીં એમ કરે નિરાંતે તમતા પકડ લેજો. આપણો આ નર આવી ગયો. પછી આપણે ઈંડા આજ ફેંકી દેવાના છે, કેટલા દિવસથી છે. જો માદી આવી ગઈ અને હવે આપણી બ્લેક માદી બાકી છે. તો જો આપણી બ્લેક માદી આવી ગઈ. જો આપણા બધા કબૂતર થઈ ગયા. હવે આ બસ એ ઈંડાનું કાઢ લ્યો. ઈંડા આપણે ફેંકી દેવાના છે, હમણાં આપણે ફેંકતા જ આવી રસ્તામાં. હાલો તો આપણા બધા કબૂતર આવી ગયા. હવે આ જાય જૂના ઘરે કબૂતર. તો આપણે પહેલાં તો બંધ કરવું જોઈએ ઘરને બધું. કબૂતર અહીંયા મૂકી દઉં. તો આપણે ફટાફટ બંધ કરી દેવી, લાઇટ પંખા બંધ કરી દેવી. તો આપણે હવે દરવાજો બંધ કરી દેવી. ઘણા દિવસ પછી તમને આ જોવા મળ્યો છે ફૂલ વિડીયો. હવે તો આપણે હું કોશિશ કરી ડેલી બ્લોગ બનાવવાની, ફૂલ બ્લોગ ડેલી બનાવવાની કોશિશ હું કરી. પણ હું હમણે પણ હું હમણે કેમ નથી બનાવતો, કેમ કે હું મારે હવે મારું મારું કન્ટેન્ટ મારું કન્ટેન્ટ જ કબૂતરનું છે. પણ કબૂતર મારી પાસે જ્યાદા છે ને એટલે હું હમણાંથી બ્લોગ નથી બનાવતો. તો ફટાફટ તાળું મારી આપણે તાળું તો મારી દીધું.
તારું કોઈ નથી આ નીચે.
હવે ચાવી લીધી.
ચાવી જો આપણે એક ઈંડું અત્યારે અંદર ફૂટી ગયું, આ ફેંકી દેવાના છે. હાલો તો હવે આપણે જાવી મારા ઘર બાજુ. આપણે ધવલભાઈ પાસે ઈંડા એ આમ આપણે ફેંકવાના સાગર. હવે આપણે ઘરે જઈને મળવી. તો ફાઇનલી ગાઈસ જો આપણે ઈંડા ફોન નાખ્યા, આઈને આપણે ફેંકી દીધા. જો આપણે ઈંડા, હવે આ રહી આપણા કબૂતર. ધવલભાઈ ઠલવી. હાલો તો ફાઇનલી ગાઈસ અત્યારે આપણે ઘરે પૂગી ગયા છે. અને જો આ રહ્યું આપણું સેટઅપ. અહીંયા જો આપણે કબૂતરને બેવાની એક લાકડી બાંધી. આ છે આપણે ચકલીનો માળો, આ છે આપણા કબૂતરનું ન્યૂ ઘર. હવે તો આપણે આ સીડી ઉપર ચડીને પછી આપણે કરવાનું છે. અને જો કૂતરી જો ડેલી બંધ કરી દેવી. આપણે આમાં રાખશું તો ઉડવું હોય છે ત્યાંથી વ્યા જાય. તો હાલો હવે આપણે ફટાફટ ચડીએ ઉપર. ધવલભાઈ કબૂતર લાવો. તો હાલો આપણે ધવલભાઈ આપણા કબૂતર. આ જો નવું ઘર આવું કંઈક બનાવ્યું છે, ખીલીઓ મારી છે, આ સપોર્ટ રાખ્યો, અહીંયા બે ખાના બનાવ્યા. હાલો તો જો આપણી બ્લેક માદીનું આ રાખશું આપણે ખાનું. જો હા હા આપણી બ્લેક માદી. હવે ઓલા બે કબૂતર લાવો ધવલભાઈ, એનું આ ખાનું રાખશું આ બાજુ, આ બ્લેક માદી. જો આપણી જૂની માદી આવી ગઈ, એને જવા દેવી એમાં. લાય એનો નર લઈ ફટાફટ. આ નર આવી ગયો, તો આ નરને પણ મૂકી દેવી અંદર. એ ધવલ લઈ જાય, ધવલ લઈ જાય. જો એક જો માદી પડી પડી હેઠે. હવે જો નવું નવું છે એટલે એમ કરે છે, હેઠે પડ્યા. જો જો નર ભૂરી આ રહ્યા. જો બે બે જોડી કબૂતર. આપણે થોડીક વાર આ ઢાંકી દેવી કોથળી, કેમ કે આ કબૂતર પડે હેઠે, કોથળી ઢાંકીને. હાલો તો તમે જુઓ હવે તમારા ભાઈનું થઈ ગયું છે સેટઅપ. આવી આપણે કેમ કે ઓલી માદી હમણાં કબૂતર હેઠે પડતા હતા એટલા માટે જારી આ થોડીક વાર ઢાંકી દીધું છે. પછી આપણે ધાબામાંથી થોડી જારી લઈ પછી એ જ રાખી. પછી આપણે કબૂતર ખોલવાનું થાય એટલે જારી ખોલી નાખવાની અને પાછી જારી પેક કરી દેવાની. એ આપણે સેટઅપ કરીશું. હાલો જો આપણે સેટઅપ. હાલો તો અત્યારે આપણે ઓલી જારી લેવા છે. ધવલભાઈ જારી આપો તો. તો આપણે જારીને કવર કરી નાખીએ, આ કાઢી નાખીશું આપણે. હાલો તો ફાઇનલી ગાઈસ જો આપણે તમારા ભાઈ આવી રીતે જાળી પણ મારી દીધી જો. અને પછી આપણે ખોલવાનું થાય ને ખીલીઓ મારી દીધી, આમ કરીને આમ ખોલી નાખવાનું એટલે મીંદડીની કાંઈ ઉપાધિ નહીં. એ બાજુ જો આ છે ચકલીનું ઘર, આપણા કબૂતરનું ઘર.
જો હમણાં આપણે થોડાક દીમાં પાકું ખોલવાનું છે, તો પાકું ખોલી નાખ્યું. આ પેટીને હવે થઈ જાય એટલે પછી પાકું ખોલીને એમને મૂકી દઈએ. તો આ આપણે ધાબા તો કાંઈ અલગ જ સીન છે. તો મારે ખાલી તમને કહેવા હતું, મેં બ્લોગ બનાવ્યો હતો. તમારું ભાઈ બનાવશે ડેલી બ્લોગ. જો આપણું સેટઅપ કેવો લાગે, જો એક નંબર થઈ ગયું. અને હા, હવે તમે કમેન્ટ જરી કરી નાખજો. હવે તમારે ભાઈને હવે નકરી આવી આવા માટે ખડો બનાવે, ખડો બનાવો કે નહીં? નકર નકર આવી આપણે પેટી જાય લાઈનમાં મારી દેવી. આ હોવરી પંદરથી વીસ પેટી મારી દેવી. તમે જરી કમેન્ટ કરતા રહેજો અને હવે તમારા ભાઈને એટલે ખબર પડે કે આપણે કે આપણે કબૂતરની ખડો બનાવો કે પછી પેટી રાખવી. પેટી જો આવી લાગે, અહીં પછી આમ ફરતી હોય ને આખામાં તો લીમડીની કાંઈ ઉપાધિ નહીં, એવું થાય પછી. અત્યારે તો આપણે અંદર છે કબૂતર. આપણે ચારથી પાંચ જ દીમાં પેટીને હવે થઈ જાય. અહીંયા આપણે પેટીને હવે થઈ જાય, આપણે ખોલી નાખશું પાકું એની. પછી આપણે પાકું ખોલીને એમને છૂટા કરી નાખશું. બાકી કંઈ નહીં. જો અહીંયા ચકલીઓ આવે છે આ ઘર હાટું, મેં એના લગાવ્યું છે એટલા માટે. તો બાકી કંઈ નહીં, આ બ્લોગ આપણે અહીંયા લગીને જ મેં તમને ખાલી કહેવા હાટું જ બનાવ્યો હતો કે આપણે પેટીને એવું લગાવી દીધી છે અને આપણે ખટાનું કામ હવે થોડાક દીમાં ચાલુ થઈ જાય. હવે તો આપણે કાલના બ્લોગમાં મળી. હવે તો આપણું કાંઈ ધ્યાન કરવાનું છે. હવે આપણે કાલના બ્લોગમાં મળી. બધા જય માતાજી, તો બાય.